Shri Krishna, Sitaram બધાને. તો જો આપણે રક્ષાબંધન આવ્યું છે નજીક, તો આપણે રક્ષાબંધનના મીઠાશ માટે આપણે બનાવવાના છે રવા ટોપરાના પેંડા. તો આપણે પેંડા બનાવવા આપણે એક કપ રવો લીધો છે, એક કપ ખાંડ લીધી છે અને પોણો કપ આપણે ટોપરું લીધું છે ઝીણું, અને આપણે આ 2 ચમચી લીધો દૂધનો પાવડર. આ બદામની ઝીણી ઝીણી કટકી કરી નાખી છે. તો આપણે આ એક વાસણ લીધું છે મોટું અને આ ટોપરું છે એ આપણે દૂધમાં પલાળવાનું છે. જેટલું ટોપરું છે એટલું જ આપણે દૂધ નાખવાનું છે એમાં. અને આપણે હવે રવો પહેલાં શેકશું, ત્યાં લગી આને આમને પલળવા દેવું. હવે આપણે આને ઢાંકીને મેકી દેવું. તો આપણે ગેસમાંથી મેકી દીધું છે લોયું. તો આપણે લોયામાં 1 ચમચી ઘી નાખવાનું છે, વધારે નહીં. ઘીને આપણે ઘડીક ગરમ થવા દેવું. એની અંદર આપણે નાખી દેવું આ રવો. ધીમે ગેસે આપણે શેકાવા દેવાનો છે. આવી રીતથી આપણે ધીમે ધીમે આવી રીતથી ચમચે ચમચે ફેરવે રાખવાનો, નકર નીચે દાજી જાય. થોડી વસ્તુમાં બની જાય બહુ મસ્ત આ પેંડા અને ખાવામાં બહુ સરસ લાગે. તો જો સરસ આપણે રવો શેકાઈ ગયો. આની અંદર આપણે નાખી દેવું ખાંડ. અને આપણે રવો જેમ બને એમ ઝીણો જ લેવાનો, જાડો રવો હોય તો આપણે મિક્સરમાં દળી નાખવાનો. હવે આપણે આની અંદર નાખી દેવું ખાંડ. એને આવી રીતથી આપણે મિક્સ પહેલાં કરી નાખશું. તો જો સરસ રીતે આપણે ખાંડ આમાં મસ્ત ભળી ગઈ. હવે આપણે આ ટોપરું પલાળ્યું છે દૂધમાં, એ નાખી દેવું. ટોપરું બહુ જાડું હોય તો આપણે મિક્સરમાં દળી નાખવાનું. હવે આપણે આને મિક્સ કરી નાખશું. તો આપણે ભેગો નાખી દેવો આ દૂધનો પાવડર છે એ છે, એટલે સરસ મિક્સ થઈ જાય.
તો આગળ ખાંડ ને દૂધ બધું બળી જાય એટલે સરસ આમ માવાની ઘોડે થઈ જાય એકદમ સરસ. તો ધીમે ધીમે ગેસે જ આપણે આમને હલાવવાનું છે. તો જો આપણે સરસ મીઠું જામમાં દૂધ અને ખાંડ બધું એકદમ મિક્સ થઈ જાય ત્યાં લગી આપણે આમને કઠણ થવા દેવાનું. તો જો આપણે મસ્ત એકદમ સરસ થઈ ગયું કઠણ, તો ઉતાર લેવું નીચે. જો આવી રીતથી આમ બકડિયાથી નોખું પડી જવું જોઈએ. તો હવે આપણે ગેસ કરી દેવું બંધ, ઉતાર લેવું આપણે નીચે. તો આપણે લીધી ડીશ, એની અંદર આપણે ઘી લગાવી દેવું. તો આપણે આખી ડીશમાં સરસ ઘી લગાવી દીધું છે, એની અંદર આપણે આ લઈ લેવું. ઘડીક આપણે આને ઠરવા દેવું. આપણે પેંડા વળે ત્યાં સુધી, ગરમ છે એટલે પેંડા વળે ને એવી રીતથી ઠરવા દેવું, હજી ગરમ છે. તો જો આપણે સરસ ઠરી ગયું છે અને આપણે આ લીધો છે લાકડાનો પાટલો. તો હવે આપણે જે સાઈઝના પેંડા વાળવા હોય એવડા એવડા આપણે આ લુવા લેવાના. તો જો મસ્ત આપણે પેંડો વળી ગયો, માથે આપણે આ બદામ લગાવી દેવું. આવી રીતથી આપણે બધા પેંડા વાળ નાખવાના. તો આપણે આ બીજો પેંડો આવી રીતથી વાળ, આપણે આ લાકડાના પાટલા માથે આવી રીતથી આપણે કરીએ એટલે એકદમ સરસ શેપ થઈ જાય અને એકદમ આપણે ગોળ બની જાય. તો આપણે બધા પેંડા આવી રીતથી વાળ લીધા છે. તો હવે આપણે આની માથે કેસર મેક દેવું થોડું થોડું. કેસર હોય તો જ નાખવાનું, નકર કાંઈ નહીં. તો જો આપણે બધા પેંડા માથે કેસર આપણે લગાવી દીધું છે અને આપણે પેંડા થઈ ગયા બધા કમ્પ્લીટ. તો આપણે પેંડા થઈ ગયા કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.